નમસ્કાર શિક્ષક મિત્રો, તો સરસ મજાના એવા સમાચાર શિક્ષણ મંત્રી દ્વારા હમણાં જ કરાઈ છે મહત્વની જાહેરાત. શિક્ષકો માટે નિયમો બાદ નિયમો, ત્યારબાદ ફરી એકવાર નવો નિયમ જાહેર કરી દીધો છે. શું આવ્યો છે નિયમ અને કઈ રીતનું રહેશે, શિક્ષણ મંત્રીએ શું જાહેરાત કરી ચૂક્યા છે, શું છે મહત્વની અપડેટ, તમામ માહિતી આજના વિડીયોમાં જોઈ લેશો. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાં તો બેલ આઇકનને પ્રેસ કરો. રેગ્યુલર શિક્ષક ભરતી અથવા તો શિક્ષણને લગતી માહિતી અથવા તો TET TAT H TAT H મેટની પરીક્ષાથી અથવા તો એની ભરતીથી માહિતગાર રહેવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં તો બેલ આઇકન ઉપર ઓલ કરી ક્લિક કરજો, જેથી કરી તમને તમામ પ્રકારની માહિતી સૌપ્રથમ મળતી રહે. બાકી તમે અન્ય માહિતી માટે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે ટેલિગ્રામ ત્રણ, જેને લિંક તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો વાત કરીએ છીએ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર ભૂપેન્દ્ર બીજેપી એટલે કે ભૂપેન્દ્ર સાહેબને જણાવી સાહેબના માર્ગદર્શન હેઠળ શિક્ષક મિત્રો માટે વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય. રાજ્યની પ્રાથમિક શાળાઓમાં મુખ્ય શિક્ષક એટલે કે એચ ટાટ સંવર્ગના બદલી નિયમોના સુધારા ઠરાવ બહાર આજે તારીખ અઠ્યાવીસ ત્રણ બે હજાર પચીસના પાડવામાં આવેલ છે અને ટૂંક સમયમાં જિલ્લા ફેરબદલી કેમ્પ કરવામાં આવશે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ શિક્ષક મિત્રો માટે વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય. રાજ્યની પ્રાથમિક શાળાઓમાં મુખ્ય શિક્ષક એટલે કે એચ ટાટ સંવર્ગના બદલી નિયમોમાં સુધારા ઠરાવ બહાર પાડવામાં આવેલ છે, જે ટૂંક સમયમાં જિલ્લા ફેરબદલી કેમ્પ કરવામાં આવશે. તો આ હતી અપડેટ. પસંદ આવી તો લાઇક કરી શેર કરવાનું રાખજો, તમારા મિત્રો સાથે પણ શેર કરવાનું રાખજો. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં.